ગુજરાત સ્પોર્ટના સ્થાપના દિને કર્મચારીઓ, અધિકારીઓ અને ખેલાડીઓને હર્ષ સંઘવીએ શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે સોળમીથી અઢારમી ફેબ્રુઆરીએ નિટજેમની આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ મીડિયાને માહિતી આપી હતી.
ગુજરાતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો આજે સ્થાપના દિવસ છે. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના સૌ અધિકારીઓને, કર્મચારીઓને, પરિવારજનોને અને ગુજરાતના સૌ યુવાન ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય એ સ્પોર્ટ્સ કોમ્પિટિશન માટે, સ્પોર્ટ્સ ઇવેન્ટ માટે એ ખૂબ મોટું પ્લેટફોર્મ બનતું જાય છે. ગુજરાત રાજ્ય આ વર્ષે એક ખૂબ જ મહત્વની ટુર્નામેન્ટ હોસ્ટ કરી રહી છે. આ મહિને સોળથી અઢાર ફેબ્રુઆરીએ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે National Inter District Junior Athletics Meet એટલે કે નીટજેમનું આયોજન કરવામાં આવેલું છે. National Inter District Junior Athletics Meet એ એથ્લેટિક્સ રમતની રાષ્ટ્રીય કક્ષાએ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટેની આ કોમ્પિટિશન આયોજન કરવામાં આવે છે. આ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કોમ્પિટિશનના માધ્યમથી ભારત દેશને ખૂબ જ મહત્વના પ્લેયર્સો હાસિલ થયા છે. આના માધ્યમથી દેશભરના વિવિધ જિલ્લાઓના અલગ અલગ, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના કુલ મળાઈને ભારત દેશના યુવાનોને આ સીધું પ્લેટફોર્મ મળશે અને પ્લેટફોર્મ થકી એ લોકોની ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરીને એસોસિએશન દ્વારા આ પ્લેયર્સને મહત્વનું પ્લેટફોર્મ આવનારા દિવસોમાં પૂરું પાડવામાં આવશે. આ સ્પર્ધામાં ખાસ કરીને running, long jump, high jump, shot put, javelin throw અને મહત્વની બધી જ એથ્લીટ્સ ઇવેન્ટ આ સ્પર્ધાની અંદર આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી છસો ને સોળ જિલ્લાઓમાંથી કુલ પંચાવનસો જેટલા ખેલાડીઓ ભાગ લેવા ગુજરાત ખાતે પધારવાના છે, જેમાં કોચ, મેનેજર, ટેકનિકલ ટીમ કુલ મળીને એની બી સંખ્યા ખૂબ મોટી છે. એટલે કુલ મળીને સાતથી સાડા સાત હજાર લોકો ગુજરાત ખાતે દેશભરમાંથી સ્પોર્ટ્સ જોડે જોડાયેલા લોકો આપણા ત્યાં મહેમાન બનવાના છે. આ સ્પર્ધામાં વિવિધ રાજ્યોમાંથી આવનાર ખેલાડીઓ માટે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી લેવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીના મેદાનમાં મુખ્ય બધી જ ઇવેન્ટો આયોજન કરવામાં આવી છે. સૌ ખેલાડીઓ માટે રહેવાની, આવવા જવાની, જમવાની આ બધી જ વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે વિભાગ અને એસોસિએશન દ્વારા સંયુક્ત ઉપક્રમે કરવામાં આવી છે. આ ઇવેન્ટ એ રાજ્ય માટે ખૂબ મહત્વની છે. આ કોમ્પિટિશન થકી રાજ્યના યુવાનોમાં રમતગમત પ્રત્યે વધુ પ્રેરણા પૂરી પાડવામાં આવશે. આનાથી પ્રેરિત થઈને વિદ્યાર્થીઓ રમતગમત જોડે વધુ જોડાય તેનો બી પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા કરવામાં.